તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. આજના આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો, આપણે લાડ બધી વસ્તુ મૂકેલી છે અને સારી વસ્તુ છે ને ખરાબ પણ વસ્તુ છે ને સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ છે. અને સતીશભાઈ મારા ફતવા કરે છે. સતીશભાઈ મૂકી ગયો, મૂકી ગયો, મારી બધી નજર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એટલે સારી વસ્તુ છે ને ખરાબ વસ્તુ છે ને આપણે સ્પેશિયલ આ આપણી સ્પેશિયલ પનિશમેન્ટ એ તને રાખેલી છે. અને આ જાય ગયું મૂકી ગયો સતીશ, લાવો
શું કરું? ટેપટી
પાંચ કલાક લઈ જશે.
સકળ મૂકી ગયો ને.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार मजाक हो।
તો મિત્રો આપણે આ સકડું રાખેલું છે અને સકડું આપણે અહીં મૂકવાનું રહેશે. અને આપણા કન્ટેસ્ટન્ટ આપણા સતીશભાઈ અને મનીષભાઈ આપણા બે કન્ટેસ્ટન્ટ છે આજ.
ફૂક મારું. મનીષભાઈ
અને આપણા સકડાને ફૂંક મારવાની રહેશે અને જ્યાં ઊભું રહી જાય એ વસ્તુ એને ખાવાની રહેશે અને ખરાબ પણ નીકળે છે અને સારી પણ છે. અને સ્પેશિયલ આપણે આ
એની ઓલું નથી
નહીં નહીં એ તો આ મેન આ છે, આપણે આ તો ખાવી છે. તો આ આ છે આજનો કંઈક ચેલેન્જ. અને આપણે હવે મોડું નથી કરવાનું, આપણે હવે ચેલેન્જ ચાલુ કરીશું. અને આપણે પહેલા આપણે સતીશભાઈથી ચાલુ કરીએ. તો તમે આ બાજુ જઈ આવો. અને સતીશભાઈ હાલો, તમે શું લઈ જવાનું હોય?
અમારે બધું લઈ જવાનું છે પનિશમેન્ટ સિવાય.
પનિશમેન્ટ થયું? હાલો એ તો જોઈશ. હાલો તો સતીશભાઈ પહેલા જ વારામાં આપણે આ હું કેક કેક મળી ગયો છે સતીશભાઈને પહેલી જ વારમાં.
કેક
તો હાલો તમે બી આવો મનીષભાઈ. તો મનીષભાઈનો વારો છે. હાલો મનીષભાઈ મારો ફૂક અને જોઈ છે તમારા બાઈકમાં શું છે.
ઓહે યો
તો મિત્રો મનીષભાઈનું પડી ગયું છે એટલે મનીષભાઈને કોઈ વસ્તુ નથી. હાલો સતીશભાઈનો પાછો વારો છે. આપણે ઉભો રહ્યો સતીશભાઈ થોડુંક આમ. હાલો તો સતીશભાઈનો વારો છે. એ એ એ એ એ એ સતીશ સતીશભાઈને પણ કઈ વસ્તુ નથી.
અબે યાર,
સતીશભાઈનું પડી,
મેં કેડબરી માંગણી પડશે તો તો હેઠું પડી ગયું.
સતીશભાઈ લાલચ હતી કેડબરીની, તો સતીશભાઈ ક્યાંય નથી પડી ગયું છે. તો આપણે મનીષભાઈનો વારો છે અને હાલો મનીષભાઈ.
એ નીકળું તો પાછળ પાછળ નો હાલી, એટલે આગળ ડુંગળી એટલે
અન ધીંગાણું જાય પાછું નહીં હાલે, ઉભા રહ્યો પાછું.
અ ભાઈ પેલા બોલી કરે.
ડુંગળી જાય.
ઓ ભાઈ, અ ભાઈ પેલા બોલી કરે.
તો મિત્રો કાંઈ નહીં, આપણે કાંઈ નહીં, ફરી વાર આપણે વારો દઈ દઈએ ભાઈને.
પાછો હાલી નકરે હાલે જ નહીં.
પાછું હોઈ ગયું તું એટલે હવે જો પાછું જાય ને એટલે નહીં હાલે. જે પેલામાં નહીં પાછું જાય ને તો આપણે પાછો વારો લઈ લેવું.
હવે પછી હાથ પેલા મેં લઈ લેવા
રેડી?
એવું કરું છું.
હા, કેમ કે
આમ રાખો એટલે આખો વાળો છે નહીં એક રહેતો હોય.
આકો નથી સીધું. ચાલો ઈ તો આમ જાય ને.
એ ધીંગાણું જાય.
અન સતી ઓલા મનીષભાઈ નું જ્યુસ છે. મનીષભાઈ ને યાર કોઈને પનિશમેન્ટ નથી આવતી, મનીષભાઈને મળે છે આ કોણ.
અબે યાર,
તો આજે મનીષભાઈ તમને કેવું લાગે છે?
ક્રીમ રોલ
કોણ મળ્યું છે તમને? બહુ બહુ સારું લાગે છે.
સારું જ લાગે ને.
તે ભાઈને બહુ સારું લાગે.
હું બહુ જ ખુશ છું.
સતીશભાઈ આપણે દેવસ ખવરના ફેન આવી ગયા છે પાછા. હાલો દેવસ ખવરના ફેન,
લોટ બાજુ જશે, સીધી થાય.
સીધી ચાલો.
હવે સીધી થાય.
હાલો સીધી હાલો.
પડી ગયું.
સતીશભાઈ નું પડી ગયું છે, મેં હાથ રાખી દીધો. સતીશભાઈ ફૂલ ફૂંક મારી દે. સતીશભાઈ ધીમી ફૂંક મારો એટલે કાકા આવે, કાકા મરસું આવે, કાકા ભીંડો આવે, મિનિટ આવે પછી મજા આવે યાર. તો હાલો મનીષભાઈ, હાલો મનીષભાઈ,
કાયદેસર લોટ આવે.
કાયદેસર કાંઈ નથી આવતું.
નહીં.
અહીંથી આવો ન હોય ગયો.
તો હાલો આવો સતીશભાઈ નો વારો છે, સતીશભાઈ નો વારો છે. પડી ગયું તમારે
કુછ કુછ હોતા હે.
મરસું. તો મિત્રો સતીશભાઈ નું પડી ગયું છે. હાલો મનીષભાઈ નો વારો છે. હાલો મનીષભાઈ,
આડું છે છે.
હાલો
ઉ ઉ એ
મિત્રો
ટેડી બિયર.
મનીષભાઈ ને આવે છે ટેડી બિયર ની કેડબરી. તો આજે મનીષભાઈ ખરાબ કોઈ નથી નીકળતું, ખરાબ નીકળે છે ને મજા આવી જાય.
मजा आया।
તો હવે આપણે સતીશભાઈ નો વારો છે. હાલો સતીશભાઈ, સતીશભાઈ સતીશભાઈ અમારે હેઠું જ નાખે છે.
અમારા સીધા આ વાકો ઓલી જાય છે.
હાલો મનીષભાઈ, મનીષભાઈ નો વારો આવી ગયો. સતીશભાઈ પસાડી દીધું છે. હાલો મનીષભાઈ લોટે વી આવો.
એ ધીંગાણું થાય, ન મજા આવી.
ખાલી જગ્યા કાંઈ વસ્તુ નથી. હાલો સતીશભાઈ દેવસ ખબરના ફેન.
એ લ્યો.
અન ધીંગાણું જામ્યું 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 જામી ગયું જામી ગયું જામી ગયું.
અરે ને પાછો એ કાયદે વશમાં છે, વશમાં છે.
આ વધારે આ બાજુ છે, વધુ આ બાજુ છે.
નહીં નહીં, વધુ ઓલી બાજુ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો મિત્રો વધુ આ બાજુ છે એટલે ભીંડો આવે છે સતીશભાઈને. તો મિત્રો હવે અમારા સતીશભાઈ ખાય છે ભીંડો. હાલો સતીશભાઈ ને આવ્યો છે ભીંડો. હાલો સતીશભાઈ.
શીકણો લાળા જેવો
હા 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 ધીંગાણું જામ્યું. હા હા આમ જરાક રિએક્શન દેખાડો તમારું. આહા
લાળું થાય.
લાળો પડી ગઈ છે એ ભાઈને, તમે જોઈ શકો છો.
શીકણું શીકણું.
તો કાંઈ તમે સતીશભાઈ ભીંડો ખાઈ લીધો છે ને હવે અમારા મનીષભાઈ નો વારો છે. તો મનીષભાઈ હું અહીં ગોઠવે ને તો પાછું એ હરખું કરશે કે આમ છે ને આમ છે.
ના ના, હવે રેડી.
રેડી છે? કાંઈ નહીં, હાલો રેડી છે ભાઈ કે છે.
એલા એમ કેમ થાય છે?
હા ધીંગાણું જામ્યું. એક જ વાર પનિશમેન્ટ આવી, બીજી વાર પાછા આ ભાઈને આવી ગઈ છે.
કેમ પનિશમેન્ટ?
આમ આ ભાઈને આવી, સતીશભાઈને એક જ ભાઈને પનિશમેન્ટ આવી છે.
મારે ક્યાં આવી છે? ઠીક એમ.
ખાવી હારી ખાવાની વસ્તુ આવી છે, કેડબરી આવી છે મનીષભાઈને. મિત્રો આપણે પાછું ફેરવી નાખ્યું છે આ બધી વસ્તુ અહીંયા આગળ હતી પાછળ લઈ લીધી છે, એટલે તમને જગ્યા મળે, સમજ્યા? કાંઈ નહીં.
લોટ.
બોટા
કાયદેસર ભટકાય તો જ ઊભું રહી. કાંઈ નહીં, હવે આપણે સતીશભાઈનો વારો છે, દેવ ફેનના ફેન. હાલો હાલો હાલો, ભટકાઈ ન્યા જ મેળ આવે. તો મિત્રો સતીશભાઈનો મેળ આવી ગયો છે.
બે આંગળા.
તો મિત્રો તો સતીશભાઈનું ધોળું મોઢું થવા જાય છે,
अभी मजा आएगा ना भिड़ो।
થોડાક હમણાં કાળિયા થઈ ગયા છે, વાડિયા જઈ છે. તો હાલો સતીશભાઈ વી આવો. હાલો સતીશભાઈ, એટલે સતીશભાઈ મોઢું એક જરાક વાંદરા ઓલા આપણે આ હવે હવે રેડી રજનીકાંત.
मजा आया,
સતીશ કેરી નથી.
તો સતીશભાઈનું મોઢું આપણે વ્હાઈટ કરી નાખ્યું છે. તો કાંઈ નહીં, બીજી વાર આપણે એને પડ્યું રહેવા દેવાનું છે. પાછું જેનો આવે એનો વારો. તો હવે આપણે મનીષભાઈનો વારો છે. સતીશભાઈ તમે આ બાજુ આવો. હાલો મનીષભાઈનો વારો છે. અન ધીંગાણું લોટમાં
આદુ, આ કાયદેસર આદુ પડે.
પાછું આવ્યું, પાછું આવ્યું એટલે આપણે મૂકી દીધું ફરીથી.
ફરીથી
તો મિત્રો મનીષભાઈ પાછું આવશે એટલે ફરીથી વારો છે. હાલો મનીષભાઈ.
આ ડુંગળો.
આ છે.
તો મિત્રો મનીષભાઈને આવી છે ડુંગળ, એટલે ડુંગળી. તો મિત્રો આપણે ડુંગળી કાપી નાખી છે મસ્તીની. આયો મનીષભાઈ. હા મજા આવે, મસ્ત લાગે ને ગળી ગળી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો હવે આપણે સતીશભાઈનો વારો છે, તો સતીશભાઈ વી આવો આ બાજુ. અને ધીંગાણું સામે સતીશભાઈ આવી ગયા છે.
આ લુસી કેમ નાખો થોડો?
આપણે ત્રણ પનિશમેન્ટ છે અને એક ખાવાની વસ્તુ રહી છે. તો મિત્રો
કાયદેસર આખોનું વધારે છે, જોઈ લો.
પણ આ આ આડો આવ્યો ઉપર.
ઈ ત્યાં ઊભું રહી ગયું.
એ તો આડું આવે ને તમારે ભટકે નહીં આવ્યું, ખબર ને?
અહીંયા ફેસલો નીકળે છે કે એ ભાઈ નથી આવતું, કેમ કે ઝાઝુ આ બાજુ છે અને આ બાજુ ઓછું છે. એટલે હવે આપણે સતીશભાઈને એક વારો પાછો આપશું.
मजा आया।
તો હાલો સતીશભાઈ, એક રાઉન્ડ આપણે એને પાછો આપી દઈએ. કાંઈ પણ નથી. હાલો મનીષભાઈ, તો હવે આપણે મનીષભાઈનો વારો છે.
લોટ લાગે છે.
હા, ધીંગાણું થાય.
અન ધીંગાણું જામી ગયું.
હા છે.
તો
આઈ
हमारे यहाँ ऐसा ही होता है।
તો મનીષભાઈ આદુ આવશે, તો મનીષભાઈ સાફ કરી દો, ખાઈ લો.
હા છે.
આપણે એમ એમ ઊભો રહ્યો. હજી એક વાર તમને શરદી છે, સારી થઈ જાય. તો મિત્રો અમારા મનીષભાઈ આદુ ખાઈ નાખ્યું છે અને હવે અમારા સતીશભાઈનો વારો છે અને આપણે સહેલું એક બિસ્કિટ છે, તો એને લાગી જાય એટલે પૂરું આપણે. હાલો સતીશભાઈ, સતીશભાઈ સાઈ કરીને એમ કર્યું ભાઈ.
એ બે ફૂંક મારી, બે ફૂંક મારી.
બે ફૂક, એ બે ફૂક નથી મરાતી, બે ફૂક નથી મરાતી.
ભાઈ, અહીંયા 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 ફૂંક્યું તે એક મિનિટ
તમે ડિગ્લીટ થાવશો. બે નહીં નહીં, ડિગ્લીટ થાવશો, તમારી ભૂલ.
ડિગ્રી નહીં હોતે
બે ફૂક નથી મરાતી, એક જ ફૂક મરાય.
તો એના કાયદેસર મેં એક જ ફૂંક મારી. અહીંયા ફૂંક ને એક મેં ફૂંક નથી મારી.
મારી.
એમ કર્યું વાત મેં પાડ્યું.
हमारे यहाँ ऐसा ही होता है।
તમે ગાઈસ કોમેન્ટમાં કહી દેજો.
હા, કાંઈ વાંધો
હાલો, તો મનીષભાઈ આવી જશે. મનીષભાઈ એક જ ફૂક એમ વાળતા નહીં, સીધી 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 જ.
સીધી નહીં, અમુકની આડી છે જો, આમ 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 છે જાય છે,
ચાલો, સીધી છે, સીધી છે. હાલો મનીષભાઈ હવે ફૂક મારી, એક જ ફૂક.
કાંઈ નહીં થાય તોય તે
તો મિત્રો મનીષભાઈને કોઈ વસ્તુ નથી. તો મિત્રો હવે આપણે સતીશભાઈનો વારો છે. તો સતીશભાઈ હાલો, ચલો એન્ડ કરી નાખો આપણે. હાલો, એ સીધું જ છે મારો ભાઈ સતીશભાઈ, મારો ભાઈ સીધું
તો ભાઈ આ નહીં આવે.
તો મને ખબર છે.
છે, કાયદેસર સીધું સીધું કરી નાખ્યું છે. એમ કે વાકું છે વાકું છે એમ કરે છે. આન ઠીકાણું એમ છે મિત્રો. તો સતીશભાઈને આવે છે મિત્રો, સતીશભાઈને આવે છે મરચું. તમે જોઈ શકો છો મરચી આવે છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો સતીશભાઈ લ્યો મરચું. સતીશભાઈ જાજી પનિશમેન્ટ સતીશભાઈને આવી છે. સતીશભાઈ આપણે મરચું ખાઈ છે. હાલો સતીશભાઈ, સતીશભાઈને આવ્યું છે મરચું. હા, તો મિત્રો સતીશભાઈ તમે જોઈ શકો છો મરચું ખાઈ લીધું છે સતીશભાઈ. અને સતીશભાઈની તમે આમ જો ખાલી સતીશભાઈ કેમેરામાં તમે તમારું રિએક્શન દેખાડો જરાક, આમ તમારું મોઢું દેખાડો જરાક.
માર ગળે પૂછ્યું
ગળે ઉતારી જાય ભાઈ, આમ જો. તો મિત્રો એ ભાઈ ગળે ઉતારી જાય, તમે જોઈ શકો છો એનું મોઢું જરાક. હા હા, ગળે ઉતારી જાય ભાઈ. તો મિત્રો આ ભાઈ ગળે ઉતારી જશે, તો એની માટે એક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ. અને હવે આપણા મનીષભાઈનો વારો છે અને આપણે છેલ્લું વસ્તુ રહ્યું છે લોટ રહ્યો છે અને આ રહ્યું છે. આપણે બે વસ્તુ અહીંયા મૂકી દઈએ એક હારે, તો કા બિસ્કિટ ને કા લોટ. હાલો મનીષભાઈ, છેલ્લો વારો છે મનીષભાઈનો. મનીષભાઈને કોઈ વસ્તુ નથી. હાલો
મને જ બેટે.
હાલો સતીશ બેટે, એલા સતીશભાઈ,
એટલે તમે ભાઈ એમ કેમ કરો? મારી વાળી દર વખતે એક રાખો.
એલા ભાઈ આવડા તો લોસો કર્યો ભાઈ. હાલો રેડી. તો મિત્રો
આ કર સાસુ છે, ઓલ કરે હરખું છે, બે કર હરખું.
બે કોઈ હરખું ફરીથી આવે તો
ટાઈ થાય છે ભાઈ, અને ફરીથી વારો આવે છે સતીશભાઈ. હાલો સતીશભાઈ, સતીશભાઈ ટાઈ બહુ થાય. સતીશભાઈ લોટ આવી જાય ને તો મજા આવી જાય જરા. મિત્રો સતીશભાઈ ને લોટ આવે છે, ટાઈ નથી થતી.
પાછી ટાઈ કાયદેસર.
ને કાયદેસર આ બાજુ જો ભાઈ.
કાયદેસર જોઈ જો, આ બધું વધારે છે, જોઈ જો સતીશભાઈ. સતીશભાઈ જોઈ જાઓ
જો દેખાય છે અહીંથી બધું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, કાંઈ નહીં, પાછી તો પાછી ટાઈ પડી છે સતીશભાઈને, તમે જોઈ શકો છો. તો આપણે સતીશભાઈને પાછો એક રાઉન્ડ આપશું. સતીશભાઈ આજ શું કરે કોને ખબર છેલ્લે છેલ્લે. તો સતીશભાઈને કોઈ પણ વસ્તુ નથી આવતી.
સીધું હતું હો આજકાલ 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 સીધું હતું એટલે હાવ સીધે સીધું વહી ગયું.
સતીશભાઈ હારા સારો ભાઈ, બસ લ્યો. હાલો તો મનીષભાઈ વારો. ચાલો મનીષભાઈ.
મનીષભાઈ લોટ એટલે બિસ્કીટ મારો.
નહીં નહીં, એ તો પછી
એમ ના હાલે.
હા,
આમ કેમ થાય છે?
મિત્રો મનીષભાઈને આપણે પાછો દડીને ગયો એટલે એક રાઉન્ડ એને પાછો દેવાનો છે આપણે.
મારે દડી બહુ આવે છે.
તો હાલો હવે મનીષભાઈ પાછો વારો લઈએ.
આડું છે હો.
મિત્રો આવડાએ મને કંટાળી દીધો છે કે આડું છે આડું છે એમ કરી કરીને. હાલો અમને બધી ખબર હોય.
તે તમને ખબર ન પડે, અમને અહીંથી દેખાય.
તો મિત્રો કોઈ પણ વસ્તુ નથી મનીષભાઈ.
હા,
હાલો સતીશભાઈ,
જો આ બાજુ નમે ગયેલો તું.
અમારા આ ભાઈ કહી દીધું એટલે પૂરું થઈ ગયું. હવે સીધું ઉભા રહો કેમ સીધું છે?
આ સીધું છે.
આ ભાઈ નંબર પાકું કરાવવું પડે. હાલો કાંઈ નહીં. સતીશભાઈ કયું નો તમારે લોટ આવવાની જરૂર હતી, તમારે કયું નો ત્યાં જ તમારે ટાઈ થતી હતી. તો ટાઈ ટાઈ અત્યારે ફિક્સ થાય છે અને સતીશભાઈને લોટ આવે છે.
પાછું
સતીશભાઈ બી આવો. આવો સતીશભાઈ. હાલો તો સતીશભાઈ પાસે લોટ આવી ગયો છે અને હવે આપણે મનીષભાઈને પાછા લઈ લઈશું.
હનુમાન દાદા હો.
હાલો મનીષભાઈ.
પાછું પાછું તો તો એ આમાં સીધું તો ખરું, સીધું તો ખરું, તો કઈ નહીં.
હમ લોટ આવે ઈ હવે. હા સીધું જ છે. મનીષભાઈ અમારે બહુ લોસા કર્યા. હાલો તો હવે મિત્રો મિત્રો મનીષભાઈ ને આવે છે બિસ્કીટ. મિત્રો તમે જોઈ શકો છો આ ક્રીમ વાળું બિસ્કીટ મનીષભાઈ ને આવે છે અને સતીશભાઈ ને આવે છે લોટ, જોઈ શકો છો. તો સતીશ હનુમાન અડધો એક બાજુ
હનુમાન દાદા
પગલા કરો.
ના રે ના.
કાંઈ નહીં.
ધર્માદાન પગે લાગો, પગે લાગો.
આયો મનીષભાઈ. તો મિત્રો આ વિડીયો અહીં લગીને, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ તમને એક નવા વિડીયોમાં. ચાલો બધાને બાય બાય.
બાય.